Welcome back to my new video મિત્રો. તો અમે જઈ રહ્યા છીએ ભાલેજ, ભાલેજની જોડે કાસોર. આપણે પુષ્પક કુમાર છે ફોટોગ્રાફર, એમના ઘરે જઈએ છીએ. ફોટાનું આપણે મયુરીના બેબી શાવરના ફોટાનું સિલેક્શન કરવાનું છે. એટલે એવા એવું કહેતા હતા, ફોન આવ્યો હતો કે તમે ફોટાનું સિલેક્શન કરી જાઓ તો ફોટાનું આલ્બમ એમને તૈયાર કરતા ફાવે એમ. એટલે આપણે જઈ રહ્યા છીએ કાસોર. તો પેટ્રોલ પેટ્રોલ પુરાવી દીધું છે અને હવે બાઇક ચાલી રહ્યા છે અલ્પેશ. અલ્પેશને આપણે પાક્કો ડ્રાઈવર બનાવવાનો છે, એટલે અલ્પેશને આપણે ચલાવવા આપી દીધું છે બાઇક, બરાબર. હવે જઈએ છે કાસોર. મિત્રો, એક લેડીઝ ઓવરટેક મારીને ગઈ છે ભમ ભમાઈને. હવે પાછળ જેન્ટ્સ બેઠો છે, આગળ લેડીઝ ચલાવે છે. એટલું બધું ફાસ્ટ જાય પડે, શું હાલત આવે. આવું આવા લોકો છે મિત્રો, શું કરવાનું બોલો. મિત્રો, તમે જોઈ શકો છો મેઘવાની કેનલ એકદમ ફૂલ હાઉસફુલ જાય છે, પાણી ફૂલ છે એકદમ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે કાસોર અને જોઈ શકો છો તમે કાસોરનો ગેટ. હવે અંદર આપણે જઈએ આગળ તો સરસ મજાના ઘર આવે છે અને રોડ પણ સરસ મજાનો આરસીસી બનાવી દીધો છે એકદમ, અને ચોખ્ખાઈ પણ છે ગામમાં મિત્રો. તો આગળ બને રહેજો. તો મિત્રો, ઘર તો એમનું યાદ રહ્યું નહોતું, એટલે અમે ભાગોરે કોક મળે એમને પૂછતા પૂછતા અમે નીકળી ગયા આગળ. પછી એમને ફોન કરીને બોલાવ્યા તો તે સામે લેવા આપણને આવી ગયા હતા, બરાબર છે. પછી આપણે ફર્સ્ટ ક્લાસ અંદર બેઠા, પાણી બાણી પીધું, પછી એમનું સ્ટુડિયો જોયો. આપણે જોઈ શકો છો એમનું પીસી. પછી પીસીમાં આપણે આપણી યુટ્યુબ ચેનલ ખોલીને એમને આપણી કોમેડી વીડિયો બતાવી અને કોમેડી વિડીયોને એમને મસ્ત આનંદ માણ્યો, સરસ મજાનો, બરાબર છે. અને ફૂલ ધ્યાનથી જોતા હતા, કારણ કે વીડિયો એટલી કોમેડીને ઇન્ટેન્સ હતી. આ કોમેડી વીડિયો આપણે યુટ્યુબ ચેનલ પર આવી ગઈ છે, તો તમે જોઈ શકો છો, બરાબર છે. ફરી કોમેડી વીડિયો જોતા જોતા અંદર સરસ મજાનું એક મછલી ઘર હતું, તે પણ અમે જોયું અને અંદર સરસ સરસ માછલીઓ પણ હતી, જોઈ શકો છો તમે.
ચારથી પાંચ છ જેવી માછલીઓ હતી અંદર મિત્રો, બરાબર છે. પછી એમને વીડિયો બંધ કરીને ફોટો કલેક્શન કર્યું અને તરત આપણે પછી નીકળી ગયા ઘરે જવા માટે, બરાબર છે. તો ઘરે જતા ઘડીએ બાઇક મેં ચલાવી લીધું, કારણ કે ઘરે જલ્દી પહોંચવાનું હતું, એટલા માટે અલ્પેશને મૂકું હું બાઇક ચલાવી લઉં છું. એટલામાં જ વચ્ચે કાકા એકદમ અચાનક આવી ગયા, તો મેં મારી શોર્ટ બ્રેક. કાકા લાગે બે ધ્યાનથી સાયકલ ચલાવતા હતા. પછી અલ્પેશે ઉડાડ્યું તેનું ડ્રોન. જોઈ શકો છો અલ્પેશનું ડ્રોન કેવું સરસ ઉડે છે. ચાલુ બાઇકે ડ્રોન ઉડાડેલું અલ્પેશે. પછી આવી ગયા પણસોરા ચોકડી અને અચાનક લાગ્યું કે લાવો બિપિનને મળતા જઈએ, તો અમે આવી ગયા. ફાઇનલી આપણે આવી ગયા ઘેર અને સરસ મજાનું ચા અને પૂરી નાસ્તો કરીએ છીએ, બરાબર છે. હું ને પપ્પા પપ્પા પણ જોડે બેઠા બેઠા ચા પીતા હતા, એટલે આપણે વ્લોગમાં પપ્પાને પણ લઈ લીધા, બરાબર છે. જોઈ શકો છો તમે પપ્પાએ પણ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પૂરો જોજો. જય હિન્દ, જય ભારત.